કચ્છ જિલ્લાના ગાંધીધામ મધ્યે આવેલ રમતગમત સંકુલની અંદર આ બીજી વખત બનાવવામાં આવેલ છે સ્વિમિંગ પુલ. હજી સુધી આની અંદર કરોડો રૂપિયાના ખર્ચો કર્યા પછી પણ આની અંદર એક પણ વખત પાણી ભરવામાં આવ્યું નથી. અને અત્યારે જે સંભાળે છે, જે મેડમ ઇન્ચાર્જ છે રમતગમત સંકુલના, એ મેડમની ઈચ્છા એવી છે કે ગ્રાઉન્ડમાં કોઈ માણસો આવી જ ન શકવા જોઈએ. એટલે પછી જે અમારી એમની પોતાની મનમાની હોય એ કરી શકે. સાંજે જે સિનિયર સિટીઝનો આવે છે એને ના પાડે છે, અવારનવાર ગેટને લોક મારી દે છે. એ કહે છે કે રવિવારે તમારે આવવાનું નહીં. સિનિયર સિટીઝનો સાથે ખરાબ વર્તન કરે છે.
ક્યાંય બેસવાનું નહીં,
સિનિયર સિટીઝનો, લેડીઝો બેઠા હોય છે તો એને તે ના પાડી દે છે કે તમારે અહીંયા બેસવાનું નહીં. અને બીજું કે જે અંદર ગ્રાઉન્ડમાં મલબોના આન તેની પડ્યું છે એ કંઈ ઉપાડતા નથી. એટલે એન can પ્રકારે જે માણસો રમવા આવે છે, જેમ કે ક્રિકેટ હોય, સિનિયર સિટીઝનો મોર્નિંગ વોકિંગ કરતા હોય, આ બધાને એન can પ્રકારે પરેશાન કરીને કે ગ્રાઉન્ડમાં ન આવે એવી જ એમની મહેચ્છા રહેલી છે. જેથી કરીને ગાંધીધામની જાગૃત નાગરિક આની પાછળ તપાસ કરાવે તો આની અંદર ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડે એમ છે.
કરોડો રૂપિયા. પબ્લિક કેમ ન આવે ગ્રાઉન્ડમાં, એના માટે શું કરવું એ જ કાર્ય કરે છે. અહીંયા સિનિયર સિટીઝન વોકિંગ ન કરવા જોઈએ, પબ્લિક હાલવી ન જોઈએ, પબ્લિક ન રમવી જોઈએ. એ કાર્ય કેમ થાય, કેમ પબ્લિક ન આવે, એના માટે જ આ મેડમ કાર્ય કરે છે. ફૂલ કરપ્ટેડ મેડમ છે. પૈસા કેમ ખાવા એ એનું કામ.